ગાંધીનાં ગુજરાતમાં ગરીબોને બેઘર કરી વિકાસની વાતો કરી રહ્યું છે ભાજપ, તેવું એએમસીના વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણે આક્ષેપ કર્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણે વિડીયોના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કર્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અમદાવાદ શહેરમાં ગાંધી આશ્રમ ડેવલપના બહાને હેઠળ પંચાવન હજાર પરિવારો પર બુલડોઝર ફેરવી તેમને રોડ ઉપર મૂકી દેવાયા છે. જગ્યા ખાલી કરવા બાબતે નોટિસ આપવામાં આવી હતી, ત્યારે અસરગ્રસ્તો દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટેની માંગણી કરવામાં આવી હતી, જેના કારણે તંત્ર દ્વારા મકાન બનાવી આપીશું તેવી ખોટી હૈયા ધારણા આપવામાં આવી હતી અને રાતોરાત બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. ત્યારે ગરીબો પર આ પ્રકારની કાર્યવાહી ક્યાં સુધી યોગ્ય છે તેનો જવાબ સરકારે આપવો જોઈએ.
વિનંતી છે બધા બહેનો તરફથી, તમે બહેનો માટે બધું કરો છો, પણ અમારી એક વિનંતી છે કે અમે ગાંધી આશ્રમ પાણીની ટાંકીવાળા પચાસ ઘરના છે ને પંચાવન ઘરના છે ને માણસો કાચા છાપરામાં રહેતા હતા, પર અમે બધા સારી રીતે રહેતા. અત્યારે છે ને અમને બે ઘર કરી નાખ્યા છે, રસ્તામાં અમે પડ્યા છે. હવે કેવી રીતે રહે છે ને રોડ ઉપર અમારી અમારી મન જાણે છે કે જાણે કે કીડી મકોડા હોય ને એવી રીતે અમે ફેંકી દીધા છે કાઢીને. પણ અમારી એટલી વિનંતી છે કે તમે અમારા લીધે કંઈક કરો.
અને સત્યાવીસ તારીખે તમે આવનારા દિવસમાં આવા છો છો તમારા
અમારા છોકરાઓની સ્કૂલો બંધ હા, હવે આવતી વીકમાં તમે આવવાના છો તો અમે કાળી ઝંડી બતાવીએ તો અમારા સાંભળજો, અમારા સામું જોજો, અમને બતાવજો કે હા કે અમારા લીધે કંઈક કરે છે. બધી આખી સમાજને એમ કહે છે કે મોદી તમને દસ વર્ષના જે પુરાવા હોય છે તેમને ઘર આપશે, પણ અમને તો કશું નહીં. અમે તો પચાસ પચાસ વર્ષથી અમારે રહે છે કે અહીંયાથી અમારા ઘરના જ બધાના છોકરાઓનો, અમારા ઘરવાળા બધાનો જન્મ અહીંયાનો છે, પણ તો બી અમને તો કશું મળતું જ નથી. જાણે કે કીડી મકોડાના એવી રીતે ફેંકી દીધા છે ઘરના કાઢીને.
અમારા ગરીબનું કોઈ સાંભળતું જ નથી. અમને
અમારો ગરીબ જાણે કે ગરીબ તો કીડી મકોડા. સાહેબ મોદી તરફ મોદી એમ કે છે કે ગરીબને અમે આપશું.
અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે આવો છો સત્યાવીસ તારીખે, તમારા જોડે અમારા માટે કંઈક કરો, ને તો પછી અમે કાળી ઝંડી બતાવશું.
અમે રિક્વેસ્ટ કરીએ છીએ, અમને કંઈક કરો, અમારો આપો.
એપ્રિલ મહિનામાં અમારા ઘરે બે સોળ યા પંદર ચૌદ એપ્રિલે અમારા ઘરે નોટિસ આપી ગયા. પહેલાં આવીને એમને સર્વે કરી ગયા, અમારા પંચાવન ઘરના સર્વે કરી ગયા. પછી સર્વે કરીને પછી બે બે ત્રણ મહિના પછી અમારા ઘરે નોટિસ મોકલાઈ એમને. નોટિસ મોકલાવીને પછી અમારા બે દિવસમાં કે તમે ખાલી કરી દો. તો પછી અમે ખાલી કરીએ, પણ કેવી રીતના કરીએ? અમે આગળ અમારી સુવિધા હોય તો અમે જતા રહીએ. અમે ખાલી કરીને ક્યાં જવાનું? અમે સાહેબોને કીધું કે ભાઈ, અમારે આગળ સુવિધા અમને આપી દો તો અમે જતા રહીએ અહીંયાથી. અમને મકાન રહેવા કંઈ બી સુવિધા આપો અમને આગળ, તો અમે ત્યાં અહીંયાથી જતા રહીએ. એમને આવીને બે દિવસ પછી નોટિસ આપીને બે દિવસ પછી પાડી દીધા અમારા મકાન. એપ્રિલ મહિનામાં અમારું મકાન પાડે પાડ્યા પછી બીજી પાડીને ગયા પછી બીજા ત્રીજા દિવસે એમને અહીંયા આવ્યા પાછા સાહેબો ઓફિસરો અને સાહેબો બધા બુલડોઝરની પાછળ લઈને પાડી ગયા. પાછી પાછળથી આવ્યા બધા ભેગા થઈને, અને પછી અમારે એક વકીલ બી છે, એમને બી લઈને આવ્યા. બધા ભેગા થઈને આવ્યા ત્યાં અમારા ત્યાં જ્યાં મકાન પાડેલા હતા, અમે ખુલ્લામાં જ પડ્યા હતા. અમારો સામાન બામાન બધું ખુલ્લામાં પડ્યા. અમને કે હવે તમે ખાલી કરી દો આ જગ્યા. પણ અમે કીધું સાહેબોને કે સાહેબો, અમે જઈએ ક્યાં? અમને આપી દો આગળ સુવિધા તો અમે જતા રહીએ. અહીંયાથી ખાલી કર્યું છે, કરીને જતા રહીશું.
महात्मा गांधी जी के गुजरात में अहमदाबाद में गांधी आश्रम रीडेवलपमेंट प्रोजेक्ट का काम चल रहा है। ढाई सौ करोड़ की लागत से अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन गांधी आश्रम को रीडेवलपमेंट कर रहा है। लेकिन सबसे बड़ा सवाल ये उठता है कि कहीं ना कहीं भारतीय जनता पार्टी और अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन महात्मा गांधी जी के विचारों को धीरे धीरे मार रहा है। एक तरफ महात्मा गांधी जी के विचार थे सभी लोगों को साथ लेकर चलना और गरीबों की सेवा करना, वहीं अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन कुछ विपरीत काम कर रहा है। गांधी आश्रम रीडेवलपमेंट के समय वहां पर झुपड़पट्टी थी, उन झुपड़पट्टी को अप्रैल तेईस में पचास झुपड़पट्टी को वहां से जबरन अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने हटा दिया गया। जबकि एक रूल है, जो कोई भी झुपड़पट्टी दो हज़ार दस के पहले जहां पर बसी हो उनको अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के मकान देकर खाली कराना पड़ता है। लेकिन बहुत बड़ी शर्म की बात तो यह है कि अभी तक, आज तक अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने उन पचास लोगों को मकान नहीं दिए। गांधी जी के नाम पर कहीं ना कहीं भारतीय जनता पार्टी गरीबों को परेशान करने का काम कर रही है। ये सभी परिवार आज रेन बसेरा में, फुटपाथ पे और कहीं ना कहीं अहमदाबाद छोड़कर रह रहे रह रहे हैं। कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन की ये जिम्मेदारी थी और वो जिम्मेदारी में वो असफल रही है। कांग्रेस पार्टी ये मांग करती है कि जल्द से जल्द गांधी आश्रम डेवलपमेंट प्रोजेक्ट के अंतर्गत जो भी झुपड़पट्टी थी उनको उनका हक दिया जाए, उनको उनके मकान दिए जाए।